જય માતાજી, સીતારામ મિત્રો. તો આજે આ વિડીયોમાં વાત કરીશું કોળી સમાજના સુવર્ણ યુગનો. ઈસવીસન શરૂ થયાના 619 વર્ષ પહેલાં ભારત વર્ષ દેશમાં કોળી સમાજના રાજકીય સુવર્ણ યુગના રાજા અંજનનો જન્મ થયો હતો. રાજા અંજન રાજકીય સુવર્ણ યુગમાં ભારત વર્ષ દેશના હિમાલય પર્વતમાળાના ઉત્તર પ્રાંત કોળી પ્રાંત કહેવાતો હતો. આ કોળી પ્રાંતમાં ખેતીલાયક જમીન સિવાય વન્ય વિસ્તારમાં કોલના પુષ્કળ વૃક્ષો હતા. કોલ વૃક્ષને ગુજરાતીમાં કોઠું અને સંસ્કૃતમાં બદ્રી કહેવાય છે. બદ્રીના વૃક્ષોનું વન એટલે કે બદ્રીવન કોળી રાજાના અધિકારમાં હતું. કહેવાય છે કે આ વિસ્તારમાં સ્વયં વિષ્ણુ ભગવાન કોલનાથના નામે રહેતા હતા. કોળી સમાજના પતનના વર્ષો બાદ બદ્રીવનમાં ભગવાન કોલનાથના પણ આર્ય રાજાઓએ સત્તા અને ષડયંત્રના શિકાર બનાવ્યા હતા. આ કોલનાથને આજે પણ ભગવાન બદ્રીનાથ તરીકે ઓળખીએ છીએ અને પૂજન કરીએ છીએ. મહારાજા અંજનને કોલવનમાં લોકો સમ્રાટ કોલ કહેતા હતા. સમ્રાટ કોલનો રાજ્ય વિસ્તાર ખૂબ જ વધી જતા ઉત્તર પ્રાંતમાં નવું નગર વસાવી ત્યાંથી રાજાનો કારભાર ચલાવતા હતા. સમ્રાટ કોલ દ્વારા બનાવેલ આ નગરને આજે પણ આપણે કોલ્હાપુર તરીકે ઓળખીએ છીએ. કોળી રાજા અંજનને સુપ્રબુદ્ધ અને દંડપાણી નામના બે પુત્રો થયા હતા. મહામાયા અને મહાપ્રજાપતિ ગૌતમી નામની બે પુત્રીઓ હતી. રાજા અંજનની બંને પુત્રીઓ મહામાયા અને મહાપ્રજાપતિ ગૌતમીના લગ્ન કપિલવસ્તુ શાક્યવંશી રાજા શુદ્ધોદન સાથે થયા હતા. તે સમયે મામા અને ફોઈ જેવા સગપણમાં પણ અંદરો અંદર લગ્ન થતા હતા. અન્ય પ્રદેશોમાંથી આવેલા આર્યોથી દેવી શક્તિનો ઉપયોગ કરી કોળી રાજા અંજનનો વધ કર્યો હતો. અંજન પછી તેમનો પુત્ર સુપ્રબુદ્ધ રાજા થયો હતો. સુપ્રબુદ્ધને દેવદત્ત નામનો પુત્ર અને યશોધરા નામની પુત્રી હતી. આ યશોધરાના લગ્ન કપિલવસ્તુના શાક્યવંશી રાજા શુદ્ધોદનના પુત્ર સિદ્ધાર્થ સાથે થયા હતા. એ સમયે ફોઈ પાછળ ભત્રીજાના લગ્ન થતા હતા, એટલે કે કોળી વંશની ફઈ મહામાયા પાછળ કોળી વંશની ભત્રીજી યશોધરાના લગ્ન શાક્ય વંશમાં થયા હતા. શાક્યવંશી રાજકુમાર સિદ્ધાર્થનો જન્મ ઈસા પૂર્વ 563માં થયો હતો. રાજકુમાર સિદ્ધાર્થ ખૂબ જ નાની ઉંમરે પત્ની યશોધરા અને પુત્ર રાહુલને ઊંઘતા છોડીને રાજમહેલમાંથી બહાર નીકળી ગયા હતા. રાજમહેલ અને સંસાર છોડીને શાક્યવંશી રાજકુમાર સિદ્ધાર્થ એક પીપળાના ઝાડ નીચે બેસીને ચિંતન, ધ્યાન અને તપ કરી તથાગત બુદ્ધ તરીકે પ્રસિદ્ધિ મેળવી હતી. શાક્ય અને કોળી વંશના રાજકુમારોએ ગૌતમ ઋષિના આશ્રમમાં વિદ્યાભ્યાસ કર્યા હતા, જેથી શાક્ય અને કોળી વંશની પ્રજાનું ગોત્ર ગૌતમ છે. શાક્યવંશી રાજકુમાર સિદ્ધાર્થ ગૌતમ ગોત્ર હોવાથી તેઓ ગૌતમ બુદ્ધ તરીકે જાણીતા થયા હતા. તથાગત અથવા ગૌતમ બુદ્ધે સમાજના સંગઠન માટે 7 નિયમો બનાવ્યા હતા.
આ નિયમો આ પ્રમાણે છે. પહેલો નિયમ હતો, નિયમિત રીતે સમાજના માણસોની સભા કરો અને સંગઠિત રહો. બીજો નિયમ છે, સમાજની સભામાં સમયસર હાજર રહો અને સમયનો સદુપયોગ. ત્રીજો નિયમ એ હતો, સમાજના સારા કામ માટે સમાજના તમામ લોકો એક સાથે મળીને સંઘર્ષ કરો. ચોથો નિયમ, સમાજના હિતમાં હોય તેવા નિયમનું અનુશાસન અને પાલન કરો. પાંચમો નિયમ, ચરિત્રવાન, સેવાભાવી અને વિદ્વાન માણસોની આદર સન્માન કરો. છઠ્ઠો નિયમ, પોતાની પત્ની અને સમાજની અન્ય સ્ત્રીઓનું માન સન્માન જાળવો. સાતમો નિયમ, તીર્થધામ, પ્રાર્થના મંદિર અને પૂજા સ્થળોને પવિત્ર રાખો અને તેની રક્ષા કરો. આ સાત નિયમોનું પાલન અને સર્વધર્મ સમભાવનો ઉપદેશ આપનાર ધર્મગુરુનો યથાશક્તિ આદર સન્માન કરનાર સમાજનો હંમેશા વિકાસ થાય છે. આવો અમૂલ્ય વારસો ભગવાન બુદ્ધ તરફથી આપણને મળ્યો છે, જે આપણા માટે ખૂબ જ સૌભાગ્યની વાત છે. ભગવાન બુદ્ધે સમાજના અંધવિશ્વાસ, અનૈતિક, અમાનવીય અને અવૈજ્ઞાનિક સમાજ વ્યવસ્થા વિરુદ્ધ સશક્ત આંદોલન ચલાવ્યું હતું અને સફળ સામાજિક ક્રાંતિનો ઝંડો સમગ્ર દુનિયાના દેશમાં ફરકાવ્યો હતો. ભગવાન બુદ્ધની આ સામાજિક ક્રાંતિથી સમાજને બરબાદ કરતા પાખંડી અને ધૂતારા જેવા એક ચોક્કસ વર્ગનો માણસો ભગવાન બુદ્ધના દુશ્મન બની ગયા હતા. ભગવાન બુદ્ધ કોળી સમાજના ભાણેજ હતા અને જમાઈ પણ હતા. સમસ્ત કોળી સમાજ ભાણેજ અને જમાઈના રૂપમાં અવતરિત થયેલ આ ભગવાન બુદ્ધના અનુયાયીઓ બની પોતાની જાતને ધન્ય અને ભાગ્યશાળી માનતો હતો. રોહિણી નદીના પાણીની વહેંચણી બાબતે કોળી પ્રજા અને શાક્ય પ્રજા વચ્ચે થતી નાની મોટી તકરારે એકવાર મોટું રૂપ ધારણ કર્યું. ત્યારે કોળી રાજા અને શાક્ય રાજાઓ પોતપોતાની વિશાળ સેનાઓ રોહિણી નદીના સામસામે બંને કિનારા પર ગોઠવી દીધી હતી. ભયંકર યુદ્ધની શરૂઆત થવાના સમાચાર ભગવાન બુદ્ધને મળ્યા. ભગવાન બુદ્ધ બંને સેનાની વચ્ચે પહોંચી ગયા. ભગવાન બુદ્ધે સમાધાન લક્ષ્મી ઉપદેશ આપતા કહ્યું, કોળી પ્રજા અને શાક્ય પ્રજાના લોહીની કિંમત રોહિણી નદીના પાણી કરતાં ઘણી જ વધારે છે અને આ કિંમતી લોહી વ્યર્થ ના વહેવું જોઈએ નહીં. ભગવાન બુદ્ધના આ ઉપદેશથી કોળી પ્રજા અને શાક્ય પ્રજા વચ્ચે સમાધાન થઈ ગયું. કોળી પ્રજા રાજા ભગવાન બુદ્ધના અનુયાયી અથવા શિષ્ય બની ગયા. સમગ્ર જગત પણ બુદ્ધના ધર્મને અને શાંતિના રંગે રંગાઈ ગયું હતું. કપિલવસ્તુ, રામગ્રામ, નેપાળ, બર્મા, ચીન, શ્રીલંકા અને સમગ્ર ભારતખંડની ધરતી પર ભયંકર રક્તપાત બંધ થવા લાગ્યો હતો. ધરતી પર માણસોના લોહીના બદલે ધર્મ, દયા અને શાંતિથી પવિત્ર ધોધ વહેતા હતા. આ પવિત્ર ધોધમાં સ્નાન કરતા કરતા સમય એની ગતિ પસાર થતો હતો. સમયની ગતિને માન આપીને ઈસા પૂર્વ 482માં ભગવાન બુદ્ધના પરિનિર્વાણ પરલોક પામ્યા હતા. તે દિવસે વૈશાખ સુદ પૂનમ હતી. અદ્ભુત ગણી શકાય તેવી ઘટના એ હતી. ભગવાન બુદ્ધનો જન્મ વૈશાખ સુદ પૂનમના દિવસે થયો હતો. વૈશાખ સુદ પૂનમના દિવસે તેમનો બૌદ્ધ જ્ઞાન પ્રાપ્ત થયું હતું અને વૈશાખ સુદ પૂનમના દિવસે તેમનું પરિનિર્વાણ થયું હતું. ભારત વર્ષ આર્ય રાજાઓના નાના નાના રાજ્યના ટુકડામાં વિભાજિત થઈ રહ્યું હતું. ભારત વર્ષના વિભાજિત રાજાઓમાં સ્વાર્થ અને ભોગ વિલાસના દૂષણ વધતું જતું હતું. ભારત વર્ષમાં નંદ વંશના રાજાઓના જુલમી અત્યાચારો પણ ખૂબ જ વધી ગયા હતા. આ જ સમયે ભારત વર્ષમાં ચાણક્ય અને ચંદ્રગુપ્તની જોડીનો ઉદય થયો હતો. ચાણક્યની રાહબરી હેઠળ ચંદ્રગુપ્તે ઈસાપૂર્વ 273 વર્ષમાં પહેલાં નંદ વંશના રાજાનો નાશ કરી ભારત વર્ષના વિભાજિત તમામ રાજાઓને જીતી આ બધા રાજાઓને એક શાસન નીચે લાવી અખંડ ભારતનું નિર્માણ કર્યું હતું. ચંદ્રગુપ્તનું બાળપણ પણ કોળી કબીલાઓના બાળકો સાથે સાધારણ બાળકની જેમ વીત્યું હતું. ચંદ્રગુપ્તને તેના ગુરુ ચાણક્ય મજાકમાં બળદ પણ કહેતા હતા. બળદ એ શબ્દ એ ગ્રામ્ય ખેડૂત કોળી સંસ્કૃતિનો શબ્દ છે. આ કારણે જ ઘણા ઇતિહાસકારો ચંદ્રગુપ્તને કોળી પણ કહે છે. ચંદ્રગુપ્તના પુત્ર બિંદુસારે અખંડ ભારતનું એક સિંહાસન સંભાળ્યું હતું. આ સમયે દક્ષિણ ભારતમાં કોલીય રાજાઓ પોતાના સ્વતંત્ર સત્તા સ્થાપી હતી. દક્ષિણ ભારતનો ઇતિહાસ જણાવે છે કે યુગો પહેલાં આર્યોથી પરાજિત થયેલા કેટલાક કોળી લોકો ભારતની દક્ષિણ દિશા તરફ ચાલ્યા ગયા હતા. બિંદુસારે દક્ષિણ ભારતના આ કોલીઓ સ્વતંત્ર રાજસત્તા જીતવાની કોશિશ કરી હતી, પરંતુ બિંદુસારને દક્ષિણ ભારતના આ કોલીઓ સાથે સંધિ કરીને મિત્રતા કરવી પડી હતી. બિંદુસારના અમાત્ય પ્રમુખે ચાણક્યને છળકપટથી મારી નાખ્યો. ચાણક્યની રાજનીતિના માર્ગદર્શનના અભાવથી અખંડ ભારતના અમુક રાજાઓ બિંદુસાર સામે માથું ઉચકતા થઈ ગયા હતા. પરિણામે બિંદુસાર બાદ તેનો પુત્ર અશોક ઘણા રાજાઓ સામે યુદ્ધ કરવા પડ્યા હતા. ઈસાપૂર્વ 261માં કલિંગ રાજ્ય સામે થયેલા યુદ્ધમાં જે રક્તપાત અને માનવ વિનાશ થયો તે જોઈને સમ્રાટ અશોકને ખૂબ જ દુઃખ થયું હતું. સમ્રાટ અશોકનો શાસન પ્રત્યેનો અભિગમ બદલાઈ ગયો. સમ્રાટ અશોકે ભગવાન બુદ્ધની વિચારધારાથી પ્રભાવિત થયો હતો અને બૌદ્ધ ભિક્ષુક બની ગયા હતા. સમ્રાટ અશોક બૌદ્ધ ભિક્ષુક બની ગયા બાદ અહિંસાનો પ્રચારક બન્યા હતા. ઇતિહાસકારો જણાવે છે કે બિંદુસારે જેમની સાથે મિત્રતા કરી હતી તે દક્ષિણ ભારતના કોલીઓ કલિંગ રાજ્ય સામે થયેલ યુદ્ધમાં સમ્રાટ અશોકની મદદ કરી હતી. કોળીઓની વીરતાભરી મિત્રતા તથા બૌદ્ધ ધર્મ પ્રત્યે કોલીઓની આસ્થા અને વિશ્વાસને કારણે સમ્રાટ અશોકના લગ્ન કોળી રાજાની શ્રીદેવી નામની રાજકુમારી સાથે થયા હતા. એટલે કે સમ્રાટ અશોક કોળી સમાજના જમાઈ હતા. સમ્રાટ અશોકની પત્ની કોળી કન્યા હતી. શ્રીદેવીના કુખે મહેન્દ્ર નામનો પુત્ર અને સંઘમિત્રા નામની પુત્રીનો જન્મ થયો હતો.
સમ્રાટ અશોકના સંતાનો કોળી સમાજમાં ભાણેજ મહેન્દ્ર અને સંઘમિત્રાએ બૌદ્ધ ધર્મની આખી દુનિયામાં ફેલાવીને સમસ્ત જગતમાં કોળી વંશનું નામ રોશન કર્યું હતું. ઈસા પૂર્વ 187 વર્ષમાં પહેલાં કોળી સમાજના રાજકીય સુવર્ણયુગમાં સમગ્ર દુનિયામાં એક જ નાદ ગુંજતો હતો, ધમ્મમ શરણમ ગચ્છામી, બુદ્ધમ શરણમ ગચ્છામી. તો મિત્રો, કોળી સમાજની આવી વધુ જાણકારી માટે અમારા વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. જય કોળી સમાજ.